સુરતના પાંડેસરા વિસ્તારમાં આગની ઘટના બની છે. ગોરાજીવાળામાં કેમિકલના ગોડાઉનમાં લાગી આગ. આગ લાગતા જ કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ. આગ લાગતા ફાયરની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી. ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. આગની ઘટનામાં હાલ કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
પાંડેસરા વિસ્તારમાં કેમિકલના ગોડાઉનમાં ભયાનક આગ લાગી છે. હાલ તમે દ્રશ્ય જોઈ શકો છો કે આ ગોવરજીવાલા ઇન્ડસ્ટ્રીયલ છે, જ્યાં કેમિકલનું ગોડાઉન આવેલું છે. વહેલી સવારે 4 વાગ્યાના અરસામાં આગનો બનાવ બન્યો હતો અને ફાયરની ટીમ જે છે અહીં આવી પહોંચી હતી. છેલ્લા 5 કલાકથી ફાયરના જવાનો આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા છે અને જે રીતના આગ એટલી ભયાનક હતી કે જે રીતના આગના ગોટે ગોટાના ધુમાડા જે છે દેખાઈ રહ્યા હતા અને ખાસ કરીને આગની ઘટનાને લઈને આજુબાજુમાં કામ કરી રહેલા કર્મચારીઓમાં ભારે દોડધામ મચી ગઈ હતી અને જ્યાં ગોડાઉનની અંદર જે કારીગરો સૂતા હતા, જ્યારે આગ લાગવાની સાથે પોતાનો જીવ બચાવીને તેઓ હાલ બહાર દોડી આવ્યા હતા. ફાયરના જવાનો જે છે હાલ આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ જે રીતના ફાયરને કામ કરવામાં સમસ્યા ઊભી થઈ રહી છે, જ્યારે જેસીબી મશીન દ્વારા હાલ જે શટલ જે છે ગોડાઉનનો એને તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, કારણ કેમિકલનું ગોડાઉન હતું અને ક્યાંક પ્લાસ્ટિકની જે છે રિંગ જે છે ત્યાં તૈયાર થતી હતી અને તેને લઈને ક્યાંક વધારે આગ વિખરી હતી અને ક્યાંક બ્લાસ્ટ પણ થઈ હતી. ફાયરની ટીમ જે છે મજૂરા, ડિંડોલી સહિત અલગ અલગ ફાયરની ટીમો અહીંયા આવી પહોંચી છે અને આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવી રહ્યા છે. ડાબી સાહેબ છે આપણી જોડે, સીધા આપણે ડાબી સાહેબ જોડે જે છે આ સમગ્ર ઘટના જે છે ઘટના વિશે આપણે એમની જોડે જાણીશું કે સર કઈ રીતના સમગ્ર ઘટના છે. ફાયરના જવાનો જે છે હાલ અહીંયા કામે જે છે આગ પર પાણીનો કાબુ મેળવી રહ્યા છે અને જ્યારે ફાયર ઓફિસર સહિત અલગ અલગ ટીમો જે છે હાલ જે છે કાબુ મેળવવા માટે પ્રયાસ કરી રહી છે. જેસીબી મશીન જે છે અહીંયા હાલ બોલાવી લેવામાં આવી છે કે જાણવા મળી રહ્યું છે કે અહીંયા જીબીનું ક્યાંક જે કામ પણ ચાલુ રહ્યું હતું અને તે દરમિયાન ક્યાંક ફાયરની ગાડીઓને આવવા માટે પણ જે છે સમસ્યા ઊભી થઈ હતી. હાલ તમે દ્રશ્ય જે છે લાઈવ જોઈ શકો છો કે જેસીબી મશીન દ્વારા શટલ તોડી પાડવામાં આવ્યું છે અને હાલ ફાયરના જવાનો આજે આગ જે છે જ્યાં બેરલ જે હતા કેમિકલના જેમાં બ્લાસ્ટ થયો હતો એને લઈને આગ વધુ પસરી હતી. હાલ જે રીતના દ્રશ્ય તમે જોઈ શકો છો કે જે રીતના જેસીબી મશીનથી લઈને સમગ્ર જે શટલ જે છે તોડી પાડવામાં આવ્યું છે અને ફાયરના જવાનો પાણીનો મારો ચલાવીને હાલ કાબુ મેળવી રહ્યા છે. જે રીતના ઘટના બની હતી, ઘટનાને લઈને આજુબાજુના જે કારખાનેદારો જે છે તે ભયભીત થઈ ગયા હતા અને તમામ લોકો જે છે પોતાનો જીવ બચાવીને જે છે બહાર દોડી આવ્યા હતા. હાલ જે રીતના ફાયરના જવાનો જે છે મહેનત કરી રહ્યા છે, આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ છેલ્લા 5 કલાકથી જે છે આગ જે છે ચાલી રહી છે અને ફાયરની ટીમ જે છે કાબુ મેળવવા માટે પ્રયાસ કરી રહી છે, પરંતુ હાલ સુધી કોઈ જાનહાનિના સમાચાર તો સામે આવ્યા નથી. પરંતુ જે રીતના કેમિકલનું ગોડાઉન હતું અને જે રીતના બેરલો બ્લાસ્ટ થયા હતા, બેરલનો બ્લાસ્ટ થવાની સાથે આગ વધુમાં વધુ પસરી હતી. જ્યારે આગ પસરનાની સાથે અલગ અલગ મજૂરા, ડિંડોલી, સહિત ભેસ્તાન અલગ અલગ જે ફાયરની ટીમો જે છે અહીં બોલાવી લેવામાં આવી હતી. તમે જોઈ શકો છો કે જે રીતના ફાયરના જવાનો જે છે મહેનત કરી રહ્યા છે અને જે રીતના દિવાલ જે છે, દિવાલ બી ક્યાંક જે છે આગની ચપેટમાં જે રીતના જેમ કે ધરાશાયી જેવી થઈ ગઈ હોય એ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ જેસીબી મશીન દ્વારા જે છે અહીંયા સમગ્ર જે છે કામગીરી જેસીબીના મદદથી બી કરવામાં આવી રહી છે અને ફાયરની ટીમ જે છે અહીંયા હાલ કામે લાગી છે. ફાયરના ઓફિસર પણ જે છે અહીંયા આવી પહોંચ્યા છે. મિશ્રા સાહેબ છે અહીંયા. સર, ભયાનક આગ છે, ખૂબ મહેનત કરવામાં આવી રહી છે.
હા, બરાબર છે. હવે અત્યારે એને કુલિંગ પ્રોસેસ ચાલુ થઈ ગયો છે અને લગભગ કંટ્રોલમાં આવી ગયું છે.
સર, કયો વિસ્તાર હતો, કેટલા વાગે કોલ મળ્યો હતો, કેટલી ફાયરની ટીમો છે કામે લાગી છે?
અત્યારે 4થી 5, લગભગ 15એક ગાડીઓ આપણી પાસે છે. 15એક ગાડીઓ અત્યારે હાલમાં રનિંગમાં કામ કરી રહી છે.
બિલકુલ સર, કઈ રીતના આગ હતી, કેટલી મુશ્કેલો પડી છે?
આની અંદર ભાઈ મિથેલ કરીને એક ઇન્ક કંપની છે અને
જી
આગ અત્યારે તમે જોઈ રહ્યા છો, તમે પણ સાથે છો અમારી અને અમે કામ કરી રહ્યા છે. એ રીતે તકલીફ તો છે જ.
સર, જેસીબીની મદદ લેવામાં આવી છે, સર શું કહેશો?
એ શટર તોડવા માટે અમે જેસીબીની મદદ લીધા છે, કેમ કે શટર મેલ્ટ થઈ ગયો હતો, એ આપણે હાથથી તોડી શકાય એવી કન્ડિશન નહીં હતી, એટલા માટે જેસીબીનો મશીનરીથી તોડ્યા.
બ્લાસ્ટ પણ થયા હતા
હા, એ અંદર કાર્બા જે છે એ લોકોને ડ્રમમાં જે રીતે એમનો 50 લીટર, 100 લીટર, 200 લીટર એ રીતે અંદર ડ્રમ બ્લાસ્ટ થયા હતા.
સર, કારીગરો બી કઈ બે અંદર સૂતા હતા, જીવ બચાવીને દોડ્યા હતા.
હા, એ લોકો ભાગી ગયા હતા અને હાલ જાનહાની કોઈ નથી.
સર, કોઈ હાલમાં જાનહાની એવું કઈ? પ્રાથમિક કઈ કારણ સર આગ લાગવાનું?
એ તો આપણે અત્યારે તપાસનો વિષય છે, આપણે નહીં કહી શકીએ ફાઇનલી શું થયું હતું. એ
ફાયરને કેટલી મુશ્કેલો પડી ખાસ કરીને?
ફાયરને તકલીફ તો પડી છે આપણે આગ ઓલવવામાં અને અત્યારે આપણે લગભગ સક્સેસ ગયા છે, આગ ઓલવવાની કામગીરી ચાલુ છે.
સર, કેટલી ગાડીઓ હતી?
15એક ગાડીઓ છે.
બિલકુલ ચોક્કસ ફાયરની 15 જેટલી ગાડીઓ જે છે અહીં ઘટના સ્થળે આવી પહોંચી છે અને હાલ જે રીતના ફાયરના જવાનો જે છે આગ પર પાણીનો મારો ચલાવીને હાલ કાબુ મેળવી રહ્યા છે. પરંતુ જે રીતના સમગ્ર ઘટના બની છે, ઘટનામાં જે રીતના જે કેમિકલ છે, જે તમે કેમિકલ જોઈ શકો છો કે કેટલું ભયાનક કેમિકલ છે અને આ ઇન્ડસ્ટ્રી જે વિસ્તાર છે ત્યાં જે રીતના આગનો બનાવ બન્યો હતો અને અલગ અલગ જે રીતના કેમિકલના બેરલો જે છે તેમાં બ્લાસ્ટ થયા હતા અને બ્લાસ્ટ થવાની સાથે જે રીતના જે છે લોકો ભયભીત થઈ ગયા હતા અને હાલ જે રીતના ફાયરને જાણ કરવામાં આવી હતી, લગભગ 15થી વધુ ગાડીઓ જે છે ફાયરને અહીંયા આવી પહોંચી છે અને આગ પર પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને કાબુ મેળવવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે હજુ સુધી જે રીતના ઘટના બની હતી, ઘટનામાં કોઈ જાનહાનિ બની નથી, પરંતુ હાલ ફાયરના જવાનો છેલ્લા 5 કલાકથી પાણીનો મારો ચલાવીને કાબુ મેળવી રહ્યા છે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.